હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો છોકરાઓ સ્કૂલે વહી ગયા છે અને આજે સહેજ મોડું જેવું હતું તો વિડીયો નથી કરેલો. તો હવે અત્યારે નવ વાગ્યા છે અને vlog ચાલુ આપણો. તો હાલ બાજુ બા કથા સાંભળે છે, દાદા બાજુ ઢેબરાન ચા પીવે છે. આ બધું ઊંચા નીચું કરશું. છોકરાનો રૂમ થોડો ઘણો કર્યો છે, એ બાકી રહી ગયું. તો હવે આ બાજુ કે હોલમાં રોબો આવ્યો છે. દાદાએ ખુરશીઓ ચડાવી દીધી છે, મેં ચડાવી દીધી છે. આ બાજુ કમ્પ્લીટ. ફ્રેન્ડ્સ, પોણા બાર ઉપર થઈ ગયું છે. હવે એડિટિંગ પછી કરીશ. છોકરાઓને લવા જાઉં છું હવે. આ બાજુ બાએ ગાજર મરચાં સુધારીને રાખ્યા છે. લીધું રૂહી
કાચા કેળા, કાચા કેળા.
લાગે કાચા પણ છે અંદરથી પાકા.
હા, મને પકડવા.
છોકરાને તેડીને આવી ગયા છીએ. આજ શું ગવરાયું નિર્વા?
કાંઈ નહીં.
કાંઈ ન ગવરાયું,
મારી નાની પેન્સિલ મળી ગઈ.
ખોવાઈ ગઈ હતી.
હા.
જય સ્વામિનારાયણ. તો અહીં જુવારના રોટલા થઈ રહ્યા છે. ભગવાનને ધરી દીધું છે. મસ્ત ગલકાન શાક ને જુવારના રોટલા.
હાલો કાઢો કપડા.
બાન કીધું કેળા આ છે આગે કાચા પણ કાચા નથી, પાકા હે.
પાકા હે?
આખી રિક્ષા આવી હતી ત્રીના કિલો.
હે લે, આ મેં કીધું કાચરી કરવા લાવ્યા ને કા ઓલી.
હા ના, વેફર ને નથી, કાચા જ નથી મળતા સિયાઈ.
આ આપણે ઢગલા અહીંયા હતા કા
પણ હવે આ જો હાવ આવા લીલા હે, હાવ લીલા છે
પણ અંદર એ બટલા લાગે નહીં તને ઓલું કપાળમાં.
તો પણ છે પાકા. લ્યો
સારું થાય તો નકર ખાઈ જાશું, બીજું શું.
પાકા ખાવાના, પાકા વેફરના છે જ નહીં.
હે
વેફર ખાવા નથી લાવી, ખાવા લાવી હું.
ઠીક, સારું હાલો. હા હા.
તો છોકરાઓ ગયા છે નાવા. આ બાજુ રોટલી વઘારી છે, ચંદન કંચોરી, આ બાજુ તેલ મૂક્યું છે ગાજરનો સંભારો શાક જેવું કરવા માટે. બા રોટલી કરે છે. મિત્રો, આપણે રોટલી કરતા હોય ને ગરમી થાય ને આવી રીતના ગેસ વહી જતો હોય તો એક બેસ્ટ સોલ્યુશન છે. આવી રીતના આવી રીતના તેનો એક કાઠલો નવીન આવે છે હવે, અને તેના ઉપર આમ રાખી દો તો સહેજ પણ બળશે નહીં. તો ચાલુ પંખે તમે રોટલી કરી શકો છો. આમાં પણ નાની મોટી સાઈઝ આવે છે. તો આજની જમવાની પ્લેટ થઈ ગઈ છે. ગાજરનો સંભારા જેવું શાક, ચંદન કંચોરી, રોટલી, ચટણી ને કેળું. કેળા ડબલ થઈ ગયા. હું લાવી ને દાદાએ લાવ્યા. તો દાદાને આપણી પ્લેટ આપી દઈશું, છોકરાઓને આપી દીધું છે. તો હવે જમી લઈશું. નિર્વાએ તો રોટલી મગ લીધું છે, રૂહીએ ગાજર શાક લીધું છે. તો હવે જમી લઈએ. નિર્વા, તને નાસ્તામાં શું હતું સ્કૂલે?
ઢોકળાનો સોસ.
તારે રૂહી?
કેરી.
કેરી? સરસ. નિર્વા, જો આ છે ને નંબર છે ને એ બિટવીન છે, ઓકે? તો અહીંયા શું બિટવીન આવશે?
Four seven thirty
પહેલાં હું પૂછી લઉં પછી લખજે. અહીંયા
forty.
અહીંયા
અહીંયા અહીંયા થર્ટી ફાઈવ, અહીંયા seventy eight, forty eight, fifty nine, thirteen, fifty, thirty eight, twenty two, twenty three, forty two, ten, eighteen, six, eight.
Very good. હવે બધા લખી નાખ ફટાફટ, ઓકે? તારે શું લેસન છે આજે?
New words લખવાના છે. Very good.
તો એડિટિંગ કરું છું અત્યારે. હવે બપોરના તો ત્રણ વાગ્યા છે ઓલમોસ્ટ. શું કરસ નિર્વા? રમસ. શું નાસ્તા પાણી શું કર્યા રૂહી?
ગાંઠિયા.
ગાંઠિયા, બીજું?
કાંઈ.
ઘી કેળા ખાવાની ઈચ્છા
ઘી કેળા.
પપ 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 કા.
નિર્વા, તે શું નાસ્તો કર્યો?
ગાંઠિયા.
અને ઈ પેલા
કેરી.
કેરી.
હા, કેરી.
કેરી એક કેરી.
તમે તો કીધું તું હાફ હાફ કેરી.
કેરી. મેં તો ફોર વાગે કીધું હતું, તો ફોર તો હજી હવે વાગે.
ભૂલી ગઈ તો તમે ક્યાં કહેવાનું હતું ને? હે, ક્યાં કહેવાનું હતું ને?
હે?
ફોર વાગે.
ના કરે, રહી ના કરે. હા.
તો રૂહીને ઘી કેળા ખાવા છે તો ઘી કેળા કરી દઈશ. હાલે રૂહી, તારા ઘી કેળા. કેળામાં ઘી ને ખાંડ નાખી હો. તો આ એમનું લુખું ન ખવાય, રોટલી ભેગું ખવાય. એક રોટલી ખાઈ લે. ચકલી, તારે
નવું.
તારે શું કાંઈ ખાવું નથી? એકલું બનાના ખાઈ લાલ.
ના, મને મને પેલું ને મને ભૂખ જ નથી.
લાગે તો બનાના ખાવાનું થઈ છે. ઓકે.
ઓકે.
આ બાજુ બા હોતા હે. ખારી સિંગ ને મસાલા દારિયા લીધા છે. બા ચા પીવે છે, છોકરાઓ રમે છે. હાલ માથું અડદો.
Eighty, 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 nine, ninety, ninety-one, ninety-two, ninety-three, ninety-four, ninety-five, ninety-six, ninety-seven, ninety-eight, ninety-nine, hundred. One hundred one. તો મમ્મી માથું વરે છે નિર્વાનું.
Thank you Ruhi, તે મારો વિડીયો લીધો.
Welcome.
બોરિયું કે બોરિયું.
મારી
શું દોડા દોડી કરો છો? બા બાજુ લસણ મરચું ખાંડે છે.
What is that?
नहीं कर सकते, नहीं नहीं कर सकते। मैं तुम्हारे पैर को छू लिया। अब आओ आओ आओ।
છોકરાઓ જાય છે રમવા, જાઓ, બાય બાય. એ રાકેશ આવી ગયા છે. છોકરાઓ રમે છે. આ બાજુ બાએ દીવાબત્તી કરી લીધા છે. દર્શન કરી લેશે. દાદા મેચ જોવે છે. એ નિર્વા, તું કેમ પાછી આવતી રહી?
મને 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 જાવું નહોતું.
હવે મોબાઈલ મૂકી દે, ઓકે? જો બધા કેવા સરસ નીચે રમે છે, જો. યે
શું કરતી હતી?
इसको खाती हूँ।
બહુ મસ્ત લાગે છે.
घूमर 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 मम्मा નીચે તે
મજા આવે બેટા.
પડી જાય
તને કરવા દેતા હોય.
તો આ છે ઉપર પેલા.
તારે નાની ચમચી જોઈતી ને, મારે લઈ લેજો.
હાલો બા, દાદા લઈ આવો, હાલો.
Thank you બધા.
હમ thank you.
હા.